અંકલેશ્વર જી.આઈ.ડી.સી. પોલીસની ટીમ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે ભડકોદ્રા ગામની હદમાં આવેલ રોશની એસ્ટેટમાં ગુરુકૃપા મેટલ નામના ગોડાઉનના માલિક મોહમ્મદ મુસદ્દિક મોહમ્મદ રફીક પઠાણે પોતાના ગોડાઉનમાં શંકાસ્પદ કોપર તથા અન્ય ધાતુનો જથ્થો સંતાડી રાખેલ છે. આ બાતમીના આધારે પોલીસે તાત્કાલિક ગુરુકૃપા મેટલ ગોડાઉન પર જઈ દરોડો પાડ્યો હતો. ગોડાઉનમાં તપાસ કરતા ત્યાં ત્રણ ઈસમો હાજર મળી આવ્યા હતા, જેમની પૂછપરછમાં તેમની ઓળખ મોહમ્મદ મુસદ્દિક મોહમ્મદ રફીક પઠાણ, ગોડાઉન માલિક, સદામ હુસેન જાકીર હુસેન શાહ અને વિજય બહાદુર સંકટા પ્રસાદ યાદવ તરીકે થઈ હતી. મોહમ્મદ મુસદ્દિક પઠાણે ગોડાઉન પોતાનું હોવાનું જણાવ્યું હતું. પંચો રૂબરૂ ગોડાઉનની ઝડતી તપાસ કરતા અંદર બનાવેલ એક ઓરડીમાંથી મીણિયા કોથળાઓમાં ભરેલ કોપરના વાયરના ગૂંચળા, જાડા કેબલના ગૂંચળા તથા કોપરના પાઇપના નાના મોટા ટુકડાઓનો જંગી જથ્થો મળી આવ્યો હતો. પોલીસે હાજર ઈસમો પાસેથી આ જથ્થાની ખરીદીના બિલ કે કોઈ આધાર પુરાવા માંગતા તેઓ રજૂ કરી શક્યા નહોતા. ત્યારબાદ ગોડાઉનમાં મૂકેલ ઇલેક્ટ્રોનિક વજન કાંટા પર તમામ શંકાસ્પદ જથ્થાનું વજન કરવામાં આવ્યું હતું. કોપરના વાયર, કેબલ અને પાઇપના 12 અલગ અલગ વસ્તુઓનું કુલ વજન 293.650 કિલોગ્રામ થયો હતો, જેની કિંમત રૂપિયા 900 પ્રતિ કિલોગ્રામ લેખે રૂપિયા 2,64,285 ગણવામાં આવી હતી. આ ઉપરાંત કેબલ વાયરના ગૂંચળાઓનું વજન 6.900 કિલોગ્રામ થયું હતું, જેની કિંમત રૂપિયા 462 ગણી કુલ મળીને શંકાસ્પદ કોપર તથા કેબલના જથ્થાની કુલ કિંમત રૂપિયા 2,64,747 ગણવામાં આવી છે. વધુમાં ગોડાઉન માલિક મોહમ્મદ મુસદ્દિક પઠાણની અંગઝડતી કરતા તેમાંથી મોબાઈલ ફોન કિંમત રૂપિયા 10,000 રૂપિયા મળી આવ્યો હતો. આમ કુલ વજન 300.550 કિલોગ્રામનો અને કુલ કિંમત રૂપિયા 2,74,747નો બિલ કે આધાર પુરાવા વગરનો શંકાસ્પદ મુદ્દામાલ પોલીસે બીએનએસએસ કલમ 106 મુજબ કબજે કરી ત્રણેય ઈસમોને બીએનએસએસ કલમ 35(1) મુજબ અટક કરી કાયદેસરની વધુ કાર્યવાહી હાથ ધરી હતી.